દરરોજે વાળ ધોવા સારું કહેવાય કે ખરાબ કહેવાય? તો દોસ્તો, મારી ઓપીડીમાં જે પણ પેશન્ટ હેર લોસ માટે કે હેરની સમસ્યાની સાથે આવતા હોય છે, એમને આ ક્વેશ્ચન હોય છે કે મેમ, અમે દરરોજે વાળ ધોઈશું અથવા વાળ વધારે વાર ધોઈશું તો અમારા વાળ જલ્દીથી ઉતરી જશે. તો દોસ્તો, વાળ ધોવાની ફ્રીક્વન્સીને અને હેર લોસને કોઈ જ સંબંધ નથી હોતું. જો તમારા વાળ ઓઇલી હોય કે સ્કેલ્પ ઓઇલી હોય કે તમને માથામાં ડેન્ડ્રફ હોય કે તમે ધૂળ માટીમાં કે પોલ્યુશનમાં વધારે કામ કરતા હો કે જો તમને પરસેવો વધારે થતું હોય, રેગ્યુલરલી વર્કઆઉટ કરતા હો, તો તમે રેગ્યુલરલી હેર વોશ કરી શકો છો, જેથી તમારું સ્કેલ્પ અને હેર ક્લીન રહેશે. અને એની માટે તમારે માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવાનું અને બહુ જ ગરમ પાણી કે બહુ જ ઠંડુ પાણી યુઝ નહીં કરવાનું માથું ધોતી વખતે, તો તમારા વાળને કે સ્કેલ્પને કોઈ જ જાતનું નુકસાન નહીં પહોંચે. પણ જો તમારા વાળ ડ્રાય હોય કે તમારું સ્કેલ્પ ડ્રાય હોય, તો તમારે અઠવાડિયામાં 2થી 3 વાર શેમ્પૂથી માથું ધોવાનું અને માઇલ્ડ શેમ્પૂથી જ માથું ધોવાનું રહેશે અને ગરમ પાણી યુઝ નહીં કરવાનું. તો તમે તમારું સ્કાલ્પ કે તમારું જે વાળ જે છે એની ક્વોલિટી કેવી છે કે તમારું કામ કેવું છે, એની ઉપરથી તમારે ડિસાઈડ કરવાનું રહેતું હોય છે, ના કે એ ગભરાવાની જરૂર છે કે તમારા વાળ કે વધારે ખરી જતા હોય છે. વાળ ધોતી વખતે જે પણ આપણા હેર લોસ થતા હોય છે, એ તમે જ્યારે પણ હેર વોશ કરશો ત્યારે એ વાળ ઉતરવાના જ છે અને એની જગ્યાએ નવા વાળ આવી જવાના છે, તો કોઈ જ ચિંતાની જરૂર નથી. તો પહેલાં તમે એ આઈડેન્ટિફાઈ કરો કે તમારું સ્કેલ્પ અથવા હેર ટાઈપ્સ કેવા છે અને પછી તમે ડિસાઈડ કરો કે તમારે કેટલી વાર માથું ધોવાનું છે. Thank you.